નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ચીનના રાષ્ટ્રપતિ જીનપિંગ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવકારવા સજ્જ થતું અમદાવાદ. લાયન્સ ક્લબ ઓફ અમદાવાદ પરફેક્શન દ્વારા પૂરગ્રસ્તો માટે ફૂડ પેકેટ તૈયાર કરાયા. સાંસદ પરેશ રાવલે રેલવેના ઉચ્ચ અધિકારીઓ સાથે યોજી બેઠક. એનએસયુઆઈ દ્વારા મહાનુભાવોની પ્રતિમાઓને સાફ સફાઈ કરાઈ. સોમનાથમાં આવતીકાલથી શ્રીમદ ભાગવત જ્ઞાન સપ્તાહનું આયોજન. અમદાવાદમાં ઇવેન્ટ મેનેજમેન્ટ ક્ષેત્રે કામ કરતા લોકોનો યોજાશે અનોખો કાર્યક્રમ. આગામી 17મી સપ્ટેમ્બરે ગુજરાતની મુલાકાતે આવનારા ચીનના રાષ્ટ્રપતિ જીનપિંગ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે સાબરમતી રિવરફ્રન્ટ પર વોક એન્ડ ટોકની ટોક કરીને ગાંધી આશ્રમ પાસે ડિનર લેશે. ગુજરાત સરકાર અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ચીનના રાષ્ટ્રપતિની મુલાકાતને ગૌરવના પ્રસંગ તરીકે જોઈ રહી છે. પિંગના ધમાકેદાર આગમન માટે શહેરને શણગારવાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. અમદાવાદના મનપા વર્કરોએ મોટા પાયે સાફ સફાઈની કામગીરી આરંભી દીધી છે, તો બીજી તરફ અધિકારીઓ જીનપિંગ અને મોદીની મુલાકાતના તમામ આયોજનને સારી રીતે પાર પાડવા માટે મિટિંગોમાં વ્યસ્ત બન્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સૂત્રો જણાવી રહ્યા છે કે જીનપિંગ અમદાવાદમાં માત્ર 5થી 6 કલાક રોકાશે. તેઓ બપોરના સમયે આવશે અને સીધા ગ્રાન્ડ હયાત હોટલ ખાતે પહોંચશે, જ્યાં તેઓ ગુજરાત સરકાર સાથે એમઓયુ સાઇન કરશે. તેમની મુલાકાત રિવરફ્રન્ટ ખાતે પૂરી થશે, જ્યાં તેઓ નરેન્દ્ર મોદી સાથે વોક એન્ડ ટોક કરશે. બંને મહાનુભાવો આ વોક એન્ડ ટોક યાત્રા રિવરફ્રન્ટ ગાર્ડનમાં ડિનર સ્થળ સુધી ચાલશે. મહાનગરપાલિકાના એક ઉચ્ચ અધિકારીએ જણાવ્યું કે ચીનના રાષ્ટ્રપતિની મુલાકાત પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ઇમ્પ્રેસ કરવાની તક પણ જોઈ રહ્યા છે. વડાપ્રધાનને આવકારવા માટે પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે. શહેરને ચીનના રાષ્ટ્રપતિને આવકારવા શણગારાઈ રહ્યું છે. નરેન્દ્ર મોદી અને જિનપિંગના ડિનરનું સ્થળ ગાંધી આશ્રમની નજીક છે. ગાંધી આશ્રમની નાનકડી મુલાકાત પણ જિનપિંગ શેડ્યુલમાં સામેલ કરવામાં આવી છે.
મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર સાબરમતીમાં બોટ રાઇડિંગની પણ વ્યવસ્થા ગોઠવી રહ્યું છે. જમ્મુ કાશ્મીર અને વડોદરા ખાતે આવેલા કુદરતી આપત્તિને જાનમાલથી ભારે ખુવારી થઈ છે. શહેરના નવાવાડજ વિસ્તારમાં આવેલા કૃષ્ણનગર સોસાયટી વિભાગ 2માં આવેલા શ્રીનાથ બાવાની હવેલી ખાતે હાલમાં મોટી સંખ્યામાં આજુબાજુના સોસાયટીના બહેનોએ ફૂડ પેકેટ માટે મસાલા પૂરી તૈયાર કરી છે. આ મસાલા પૂરી માટે વપરાતા સાધન સામગ્રી બહેનોએ પોતે ઉઘરાવીને લાવ્યા છે, જેમાંના 1100થી વધુ પેકેટો તૈયાર કરી ગઈકાલે સુપ્રત કરવામાં આવ્યા અને હજુ પણ વધુ વધુ ફૂડ પેકેટો તૈયાર કરવામાં આવી રહ્યા છે. આ અંગે લાયન્સ ક્લબ ઓફ અમદાવાદ પરફેક્શનના સેક્રેટરી રાજેન્દ્ર મોદી જણાવ્યું હતું કે જમ્મુ કાશ્મીર અને વડોદરા ખાતે હાલમાં જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેને લઈને અમે ફૂડ પેકેટો તૈયાર કરી રહ્યા છીએ. લાયન્સ ક્લબ અમદાવાદ ડિસ્ટ્રિક્ટના ગવર્નર રાકેશ પટેલના નેતૃત્વમાં શહેરની વિવિધ લાયન્સ ક્લબમાં પણ આ કામગીરી કરવામાં આવી રહી છે.
ગઈકાલે અમારા લાયન્સ ઇન્ટરનેશનલના ડિસ્ટ્રિક્ટ 323 બીના ગવર્નર સાહેબના નેતૃત્વમાં એક સર્ક્યુલેશન થયું કે માનનીય મુખ્યમંત્રીની સૂચના અનુસાર અને અપીલ અનુસાર આપણે ફૂડ પેકેટ્સ બનાવીને આપવા જોઈએ. સોસાયટીની બહેનોને વાત કરી, 12 વાગે વાત કરી, બપોરે 1 વાગ્યાથી આ મંદિરના મહંતશ્રીએ, મુખિયાશ્રીએ અમને જગ્યા આપી અને બહેનો લગભગ 70% જેટલું મટીરિયલ પોતાના ઘરેથી લઈને આવી છે. કોઈ તપેલી લોટ લાવ્યું છે, કોઈ તપેલી તેલ લાવ્યું છે, કોઈ થોડો મસાલો લાવ્યો છે, કોઈ ગેસ સિલિન્ડર આપ્યો છે. એમ કરીને આ વસ્તુ બનવાની ચાલુ થઈ ગઈ. લગભગ ગઈકાલના દિવસમાં સવારે 1 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી અને રાત્રે 9 વાગ્યાથી રાતના 1 વાગ્યા સુધી એમ બે પાળીમાં કામ ચાલ્યું અને લગભગ 1200 ફૂડ પેકેટ અમે આજે ડિલિવરી કર્યા અને અમારા 1200 સાથે કુલ 11,000 ફૂડ પેકેટ લાયન ડિસ્ટ્રિક્ટ 323 બી તરફથી કલેક્ટર સાહેબને આજે સવારે અમારા ગવર્નર સાહેબે સુપ્રત કર્યા છે.
અમે અહીંયા મસાલા પૂરી તૈયાર કર્યા છે. બીજા અનેક લોકો ચવાણું, ખાખરા જેવા નાસ્તાના પેકેટ પણ તૈયાર કરી રહ્યા છે. અમદાવાદ કલેક્ટર રાજકુમાર બેનીવાલને આ ફૂડ પેકેટ સોંપવામાં આવ્યા હતા. આ જળ હોનારતને લઈને આખા દેશમાં કુદરતી હોનારતમાં થયેલા ભારે નુકસાનને ખીણમાં ફસાયેલા હજારો પૂરગ્રસ્તો લોકો માટે માનવતાની કામગીરી પૂરી પાડવા માટે રાજ્યની વિવિધ સંસ્થાઓ આગળ આવી છે અને રાહત બચાવની કામગીરીમાં ફૂડ પેકેટ જેવી અનેક વસ્તુઓ પણ મોકલાઈ રહી છે. ત્યારે અમદાવાદના નવાવાડજ વિસ્તારમાં આવેલા કૃષ્ણનગર સોસાયટીની બહેનોએ પોતાની જાતે જ ફૂડ પેકેટો તૈયાર કરી અમદાવાદ કલેક્ટરને સુપ્રત કર્યા છે. આ કાર્યક્રમ લાયન્સ ક્લબ ઓફ અમદાવાદ પરફેક્શનના સેક્રેટરી રાજેન્દ્ર મોદીના નેતૃત્વમાં ચાલી રહ્યો છે. ટ્રેનમાં પ્રવાસ કરતા હજારો પ્રવાસીઓને પ્રાથમિક જરૂરિયાતો જેવી કે સેફ્ટી, સેનેટરી, ફૂડ સહિતની અન્ય સુવિધાઓ સારી રીતે મળી રહે તે હેતુથી બોલિવૂડના જાણીતા અભિનેતા અને અમદાવાદ પૂર્વના સાંસદ પરેશ રાવલે અને રેલવે સ્ટેશનની મુલાકાત લીધી હતી, જ્યાં તેમણે ડીઆરએમ તેમજ રેલવેના ઉચ્ચ અધિકારીઓ સાથે 1 કલાક સુધી બેઠક કરી હતી. પરેશ રાવલે ગાંધીનગરથી રેલવે ડિવિઝનલ મેનેજરની ઓફિસની મુલાકાત પણ લીધી હતી. રેલવે સ્ટેશનમાં સ્વચ્છતા જોવા માટે તેઓ પોતે ટોયલેટ સુધી ગયા હતા, જ્યાં તેઓએ આંટો મારી પરત ફર્યા હતા. તેમની સાથે રેલવેના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. સાથે સાથે તેમને સીસીટીવી મોનિટરિંગ રૂમની પણ મુલાકાત લીધી હતી.
મુલાકાતનો હેતુ એ છે કે કેટલા સુધારા થઈ શકે એમ છે, ઓફકોર્સ એમની મદદથી, એમના સજેશનથી શું શું અનિવાર્ય છે એ જોવા માટે મુલાકાત. જે જે મુશ્કેલીઓ હોય, પેસેન્જરની મુશ્કેલીઓ, એમની પોતાની પણ જે મુશ્કેલીઓ હોય એ સમજવાની માટે આ મુલાકાત લીધેલી. નાગરિકો તરફથી તો કોઈ મારી પાસે રજૂઆત આવી નથી, પણ હું પોતે ટ્રેનમાં સફર કરતો હું એટલે મને ખબર પડે છે શું શું મુશ્કેલીઓ, જેમ સેનિટેશનની કે ચોખ્ખાઈની મુશ્કેલી હોય, કે તમારે સેફ્ટીની મુશ્કેલી હોય, કે રિઝર્વેશનની હોય, કે તમારે ફૂડ હોય એ કેવી રીતે સારું તમને ખાવાનું મળી શકે. કારણ કે મારા હિસાબે રાષ્ટ્રની ધોરી નસ કહેવાય રેલવે, એનો વધારેમાં વધારે સારી રીતે ઉપયોગ થઈ શકે, સારામાં સારી આપણી રેલવે બની શકે. અને પછી જેમ સાહેબે કહ્યું એમ કે ઘણી બધું આપણું ફ્યુઅલ કન્ઝમ્પશન પણ બચી જાય, રેલવે સારી હોય તો તમારો રોડનો ટ્રાફિક પણ ઓછો થઈ જાય. આવી ઘણી બધી વાતો છે. રજૂઆત મેં જે બધા મુદ્દા કહ્યા એ અને એમની સાથે પછી એમનો ડિટેલમાં બધો છણાવટ કરતો કાગળ આવશે એ રીતે, પણ આ મેઇન મેઇન મોટા મોટા મુદ્દા આ છે. હું સવારે 7થી 2 વાગ્યા સુધી મારી કોન્સ્ટિટ્યુન્સી માટે સમય છે અને 2 વાગ્યા પછી હું શૂટિંગ કરું છું અને શૂટિંગ કરવું પડે, કારણ કે કોંગ્રેસવાળો નથી કે હું રાજકારણમાંથી પૈસા કમાઈ લઉં, મારે મહેનત કરવી પડે. હું ભાજપનો ઉમેદવાર છું એટલે મારે મહેનત કરીને મારો રોટલો રળવો પડે. કોંગ્રેસમાં તો હું 2G 3G કરીને લઈ લે, મોદીના રાજ્યમાં એવું નથી. અને મારે એમને એટલું જ કહેવું છે કે જેટલું રાવલ પર ધ્યાન આપો છો એટલું રાહુલ પર ધ્યાન આપો તો તમારા દિવસ ન જોવો પડે. કોણે કીધું મિનિસ્ટરોની મુલાકાત નથી લીધી? કારણ કે હું મીડિયાવાળાને જો તમે આજે આવી ગયા છો, હું મીડિયાવાળાને મેં બોલાવ્યા નથી કે તમારે ધ્યાન હોય ત્યારે you are always welcome. એવું નથી કે મેં મુલાકાત નથી લીધી. મારા ત્યાં હું રાજપુરનું જે ગામ આખું એડોપ્ટ કરવાનું છે એના માણસો કાલે આવી રહ્યા છે. ગઈકાલે એમના જે ભાઈ હતા એ આવીને મળી ગયા. મારે સેનિટેશનનો જે પ્રોગ્રામ છે સુગડવાળા જે છે ત્યાં હું જઈને મળી આવ્યો છું. બધું કમ્પ્લીટ ગાર્ડનને બધું જોયું છે મેં એમનું, એ સેનિટેશન બધું બધું કરી જ રહ્યો છું.
ગુજરાત કોલેજ ખાતે એનએસયુઆઈ દ્વારા ગુજરાત સરકાર સામે ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. 21 સપ્ટેમ્બર સ્વામી વિવેકાનંદે શિકાગોમાં હોલ ઓફ the main ખાતે સૌથી મોટી ધર્મસભા યોજી હતી અને આપણા ધર્મનો સંદેશો આપ્યો હતો. ત્યારે આ દિવસે ગુજરાત સરકાર દ્વારા ગુજરાતમાં દિગ્વિજય દિવસ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે અને માત્ર ને માત્ર દેખાવ કરવા આ મહાપુરુષોના નામની રાજનીતિ કરી ફોટો પડાવવાનું કામ સરકાર કરી રહી છે તેવો આક્ષેપ કર્યો હતો.
ધર્મ પરિષદ શિકાગોની અંદર સ્વામી વિવેકાનંદજીએ સૌથી મોટી સભા યોજી હતી અને એ સભા માટે આજે દિગ્વિજય દિન ગુજરાત રાજ્ય સરકાર દ્વારા બનાવવામાં આવે છે, જ્યારે બીજી બધી ઘણી જગ્યાએ આ લોકોએ આ રીતે કાર્યક્રમો રાખેલા છે અને ફક્ત અને ફક્ત ગુજરાત સરકાર ફોટા પડાઈ રહી છે. એ બતાવવા શું માંગે છે એ લોકો ફક્ત અને ફક્ત રાજનીતિ કરી રહ્યા છે મહાપુરુષોના નામે. આજે અમારા મહાપુરુષનો જે રીતે સભા સંબોધી હતી, જે રીતે અમારા ધર્મનો પ્રચાર કર્યો હતો, એ રીતે એ જ બિસ્માર હાલતમાં ગુજરાત કોલેજની સામે એમની જે મૂર્તિ છે, અહીંયા લોકો મળ કરી રહ્યા છે, મૂત્ર કરી રહ્યા છે અને અહીંયા કોઈ સાફ સફાઈનું ધોરણ નથી. અને આ ગુજરાત એશિયામાં સૌથી મોટો કેમ્પસ ગુજરાત કોલેજનો છે અને એની બહાર આવી રીતે આ કોલેજમાં પ્રતિમા લગાવવામાં આવી છે, પણ તેના ઉપર કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી છે, કોઈ પ્રોટેક્શન નથી આપવામાં આવી રહ્યું છે. લોકો અહીંયા જેમ તેમ જેમ ફાવે તેમ અહીંયા કચરો નાખી રહ્યા છે. અને અમારી માંગણી છે કે આને પ્રોટેક્શન આપવામાં આવે, કાં તો અહીંયાથી એને સાવચેતીપૂર્વક દૂર કરવામાં આવે.
ગુજરાત રાજ્યની સૌથી મોટી ગુજરાત કોલેજ ખાતે રાજ્યના ત્રણ મહાનુભાવોની પ્રતિમા ગુજરાત કોલેજના ગેટ આગળ બિસ્માર અને ગંદકીની હાલતમાં છે, જેમાં સ્વામી વિવેકાનંદ, ભગતસિંહ અને રવિન્દ્રનાથ ટાગોરની પ્રતિમાને સમાવેશ થાય છે, જેની સાફ સફાઈ એનએસયુઆઈના કાર્યકર્તા દ્વારા કરવામાં આવી હતી અને ફુલહાર અર્પણ કરવામાં આવ્યા હતા. સોમનાથ ટ્રસ્ટ દ્વારા આગામી 13મી થી 20 સુધી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. કથાકાર વિનોદ પંડ્યા કથાનું રસપાન કરાવશે. ભાગવત સપ્તાહના આયોજન અંગે ટ્રસ્ટના ટ્રસ્ટી પી કે લહેરીએ પત્રકારોને માહિતી આપતા જણાવ્યું હતું કે ગોલકધામ ગીતા મંદિર મેદાનમાં આ કથા યોજાશે. તારીખ 13મીને બપોરે 3 વાગે પોથી યાત્રા નીકળશે. તારીખ 14ના રોજ વરાહ પ્રાગટ્ય તથા 15ના રોજ કપિલ અવતાર, 16 તારીખના રોજ નરસિંહ ચરિત્ર તથા 17ના રોજ રામકૃષ્ણનો જન્મોત્સવ, તારીખ 18ના રોજ ગોવર્ધન પૂજા અને તારીખ 19ના રોજ રૂક્ષ્મણી વિવાહ તથા 20મીના રોજ પરીક્ષિત મોક્ષની કથા થશે. તારીખ 13ના રોજ અનુરાધા પોંડવાલ દ્વારા ભક્તિ સંધ્યા, તારીખ 14ના રોજ સંજયભાઈ ઓઝા દ્વારા ભક્તિ સંગીત તથા તારીખ 15ના રોજ જવાહર ગઢવી દ્વારા લોક સાહિત્ય અને 16 તારીખના રોજ મેઘાબેન ભોસલે દ્વારા ભજન સંધ્યા છે. તો 17 તારીખે ભરતનાટ્યમ અને 18ના રોજ અર્જણભાઈ વાઘેલા દ્વારા ભજન ભક્તિ સંગીતના કાર્યક્રમો યોજવામાં આવનાર છે. ઇવેન્ટ મેનેજમેન્ટ ક્ષેત્રમાં આગવું કામ કરનાર લોકો વાયએમસીએ ક્લબ ખાતે ભેગા થઈ રહ્યા છે, જેમનો આ એક ખાસ કાર્યક્રમ છે, જેમાં આ ઇવેન્ટ મેનેજમેન્ટ ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો ત્રણ અલગ અલગ કાર્યક્રમો છે. તેમાં એવોર્ડ વિતરણ સમારંભ, સંમેલન, પ્રદર્શન સાથે સાથે ગીત સંગીતની મહેફિલ પણ યોજાશે. આ ઇવેન્ટ મેનેજમેન્ટ માટે સુભાષ ઘાઈ તેમજ પ્રિન્સ ઓફ મેવાડ અને HRS group of હોટેલ્સના executive director His Highness Laxman Raj Sindh અમદાવાદના મહેમાન બન્યા છે, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેશે.
તો છેલ્લા 6 મહિનાની અંદર આનો જે જન્મ થયો અને અત્યાર સુધીની અંદર ઓવરઓલ આમ જોવા જઈએ તો ગુજરાતની અંદર ઓર્ગેનાઇઝ ઇન્ડસ્ટ્રીની અંદર there are 700 event managers, okay, જે રાઇટ ફ્રોમ સોશિયલ ઇવેન્ટ્સ એટલે કે weddings, birthday parties, marriage anniversaries is one segment.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.